વાત તો મને અહીંયા કામમાં ધ્યાન દો. અમારે નવા ટેકનિકલ છે, નાના નાના બાળકો રાસ શીખી રહ્યા છે.
ઝલક મારો, ઝલક મારો, તબલા ઉપર તો જોવો.
ઝલક ઝલક. અરે આમ એવી ઝલક બતાવો, બાકી આમ આમ જો આમ કપાળે પરસ્યો પરસ્યો હોવો જોઈએ. હા,
ચાલ્યો પરસ્યો.
અમારા બે સ્પેરમાં.
હાલ હાલ. હા ગોવાળિયા. હા, મોજ હાલ. હા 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 ગોવાળિયા, જીલ કઈ બાજુ છે?
શું કર્યું?
સ્ટેન્ડ મગાવ્યું ફોનનું.
કેટલા નું?
હે, ચારસો રૂપિયા.
નાડો.
પૈસા કાંઈ નથી દેવાના, પૈસા દેવાય ગયા. મેં નેકબેન્ડ નતા મગાવ્યા, એટલે હેન્ડ્સ નતા મગાવ્યા, એ પાછા કરી દીધા, રિટર્ન કરી નાખ્યા, રિટર્ન કરી નાખ્યા પૈસા. એ બધા આવ્યા એ આમાં ડાયરેક્ટ નખાઈ ગયા.
હાલો ભાઈઓ, હવે જો આપણે તમે અમને જોતા હોય તો લાઈક કરો ને શેર કરો, કોમેન્ટ કરો, લખી દે. સીટી વાગી ગઈ છે,
કાંઈક કરી રહ્યા છે, જોઈ લ્યો.
આપણે પણ લાઈવ છીએ.
બાટો
સીટી વાગી ગઈ છે, હવે તમે જોઈ શકો છો.
કેશવપુરા ભાઈ કોક જોવે છે અમારા લાઈવ માં, તમારા કેશપુરાના.
કેશુપરાના.
હા હા, દીપક જીજુ, હા દીપક જીજુ કે છે આ તો.
દીપક જીજુ કે છે.
હા, તો તમે જાણતા છો તો એમને નિતેશ,
હા,
welcome welcome Niteshbhai, welcome છે. જોઈ શકો છો બા બાટી. હા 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 ગોવાળિયા.
ઓગણત્રીસ જણા હે. આ કેમ કરવાનું? એક આમાં વિડીયો.
તો કેમેરો ખોલ નાખ.
હા મોજ હા.
વિડીયો ઉતારવો, નેટની કઈ જરૂર નથી. હા, વિડીયો કેમેરો ખોલો એટલે ચાલુ. હા, ખોલો. હા હા, બેણી લેવરાવો બેણી ભાઈ લે તો આપણે કેવું તમને આ વિડીયોમાં જ હા, હવે વિડીયો ઉતારો, હવે ઉતરશે.
એ લાઈવ લાઈવ. હા ભાઈ,
હા, હારો રેડી ચાલુ.
હા ભાઈ,
મોજમાં રેવું, મોજમાં રેવું. આ મોજ. હા, ક્યાં ગામનું?
હા મોજ.
મેવાસા જુનાગઢ ભાઈ. શીખે છે કે શું? હા, ટ્રેનિંગ ચાલુ છે ભાઈ,
રાસ ટેકનિકલ શીખવાડવા માટેનું રાસ ચાલુ જ છે કામકાજ.
ટ્રેનિંગ ટ્રેનિંગ ભાઈ, નવરાત્રીની ટ્રેનિંગ હો ભાઈ.
ટ્રેનિંગ ટ્રેનિંગ.
હા, હિરલબેન સુરત. તમે લઈ કર્યું વિડીયો ઉતાર. હા ગોવાડિયા, હા
પાછી સીટી વાગી ગઈ છે.
ઉડાન કી કિરણ welcome welcome, Dino PK welcome, Siddhpur welcome, બધા welcome. આ સિટી વગાડે એટલે ચેન્જ થાય ભાઈઓ, સમજી જજો તમે.
કોણ આવ્યું નવું?
નામ નથી, યુ લખેલું છે.
You યુ ભાઈ
you ભાઈ.
હાલો ભાઈ, હવે પાર્ટી બોલવાની.
લડકે કર રહે હો ક્યા જબ દેખ રહે હો દેખો.
એ રાસ શીખી રહ્યા છે. ચલતી ઉપડે છો ભાઈ, જોઈજો તમે હવે ચાલ. ઓહો ભાઈ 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 ભાઈ, જો જો તમે એક જરા રાસ હવે ચાલુ થયો છો ભાઈ. રમઝટ રમઝટ ભાઈ ભાઈ ભાઈ. હા મોજ હા,
અરે થાકી ગયા. ઘડીક વાર લઈ લ્યો ને, અહીંથી હું લઈ લઉં. ઓલા ભાઈ
હા મોજ હા. કોણ આવ્યું?
નમસ્તે કહ્યું, નમસ્તે નમસ્તે.
નમસ્તે.
ગોલ અશ્વિન.
હાલે મિત્ર.
હા હા, રાસ તમે જોઈ રહ્યો એક જરા.
હાલે નહીં.
ભાઈ ભાઈ ભાઈ, હા જુવાનીઓ, હા જુવાનીઓ, તાલીઓના તાલે ગરબે રમી જાય. નવરાત્રીના રાસ શીખવા માટે છોકરા શીખી જાય. હા મોજ, હા ચાલ મારે, ચાલ માર, રમઝટ રમઝટ હો ભાઈ.
હા મોજ. હા
કલાકાર જિજ્ઞેશભાઈ,
હા ગોવાળિયા.
તાલીઓના ચાલે.
હા
હા મોજ, હા.
હા હા. અરે પણ
અરે પણ ભાઈ ભાઈ, તાલીઓના ચાલે.
બાય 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 બાય. મેવાસા જુનાગઢ થી લાઈવ છી ભાઈ. ઓ લાઈક એન્ડ સબસ્ક્રાઇબ. બહ બહાટી ઓ ભાઈ. દાંડિયા વાગે તો દાવો. હા હા ગોવાળિયા. હા હા,
રાસની રમઝટ જામી છે હો ભાઈ ભાઈ.
બહ બહાટો બહ બહાટો. અરે પણ એનર્જી નોખી હો કાંઈ. અરે પણ ગોવાળિયાની એનર્જી.
તાલીઓના ચાલે રમઝટ રમી જાય ને છોકરા ગરબા શીખી જાય ભાઈ ભાઈ.
ચાલો જુનાગઢ નું મેવાસામાં હાલો હાલો મેવાસા રાસ રમવા આવો, એમાં કઈ ઘટે નહીં. હજી નોરતા તો બાકી છે ભાઈ, તો ખાલી ટ્રેનિંગ છે ટ્રેનિંગ. મેવાસા એવું બિરખા પાસે ભાઈ.
અમારા જુવાનનો રાસ જો.
જય માતાજી. હા હા ગોવાળિયા, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ઓલ ભાઈઓ, જોઈ શકો છો.
હવે નાનો એવો વિરામ લે છે.
હીરો રે આર કે.
મેરડીમાનું મંદિર.
એ દીપા મહારાજ, અમારું ઉતારો. આ ટોપી બોપી તમે કાઢો.
જરીક આમ સેટો ઉપર તો આવાજ આ બહાર. હા, હવે રેડી.
એ દીપા મહારાજ, ટોપી બોપી તમારી કાઢો હકેલી.
બખલે કાઢ લીધી હાલ.
આ તમારે ત્યાં કરવાની. આ
જોઈ શકો છો તમે, હવે જરીક પાંચેક મિનિટનો, બે મિનિટનો વિરામ આરામ કરે છે છોકરા. પાછો હજી એક રાસ શીખવાડવાનો મારો.
રાની ભાઈ, દીપા મહારાજ, દીપા મહારાજ ને ઘીરે બોલા.
લ્યો, લે મને કે તું મોને. મારે કામ.